સંજેલી તાલુકામાં આવેલ કોઠારી કિરાણા સ્ટોરમાં યુરિયા ખાતર લેતા ખેડૂતો જોડે દુકાનદારો છેતરપિંડી કરી રહ્યા હોય તેમ જાણવા મળ્યું છે. મળતી માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ મુખ્ય મથક સંજેલી ખાતે કોઠારી કિરાણા સ્ટોરમાં યુરિયા ખાતરનું હાલ વેચાણ થઈ રહ્યું છે, જેમાં પિસ્તાલીસ કિલોનો ભાવ બસો છપ્પન અને પાંસઠ પૈસા સરકારી ભાવ છે, તો એંસીથી નેવું રૂપિયા આજે વેપારીઓ દ્વારા આદિવાસી ભોળી પ્રજાને લૂંટી રહ્યા છે. ત્યારે ધરતીપુત્રો પાસેથી એક થેલીના રૂપિયા ત્રણસો પચાસ લેવામાં આવી રહ્યા છે, તો શું યુરિયા ખાતરની થેલીનો ત્રણસો પચાસ રૂપિયાનો ભાવ હોઈ શકે છે કે શું તેવી વાતો ધરતીપુત્રોમાં ચર્ચાઈ રહી છે. પણ એક લાચાર ધરતીપુત્ર હાલમાં મકાઈ, ડાંગર, સોયાબીન તેમજ અન્ય પાકો માટે હાલ ખાતરની જરૂરિયાત હોવાથી ત્રણસો પચાસ રૂપિયાની યુરિયા ખાતરની થેલી લેવા મજબૂર બન્યા છે. ખરેખર આ દુકાનદારો દ્વારા ખેડૂતો સાથે છેતરપિંડી કરી રહ્યા હોય તેમ જાણવા મળી રહ્યું છે, તો તાત્કાલિક ધોરણે આની તપાસ થવી જોઈએ અને સરકારના નિયમ પ્રમાણે જે યુરિયા ખાતરનો ભાવ હોય તે લેવામાં આવે તેવી ધરતીપુત્રોની માંગ છે.
બચુભાઈ.
આ ખાતર ક્યાંથી લીધું?
અહીંથી લેવા જતા હું.
અહીંથી વેવાઈને ત્યાં હતું.
હે,
હું ભાવ લીધું?
સાડી ત્રણસો.
સાડી ત્રણસો. સરકારનો નિયમ મુજબ તો બસો છપ્પનનો ભાવ છે ને?
એ સાહેબ, એટલો છે ને?
હા, તો તમે આટલા ભાવ ખાતર કેમ લીધું? એના પર બિલ માગ્યું? બિલ નથી આપી? હે, સારું, આપનું નામ?
આખું નામ?
હા,
આખું નામ તો બેડ બચુભાઈ દરજીભાઈ ખાળા.
ખાડા. સારું.